Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદ તાલુકાના ખેડૂત ખાતેદારોની જમીન મરઘવાડા ગામ તળના પૂર્વ દિશામાં રેલવે લાઇન તરફ આવેલ હોય, જેની આગળના વિસ્તારમાંથી તમામ ખેતરોનો વરસાદી પાણીના નિકાલ હોય, જે હાલમાં નજીકના મોટા ગજાના ખેડૂત ખાતેદાર જયસિંહ માંડણ સિહાર તેમજ નાગદાન માંડણ સિહાર દ્વારા પોતાના ખેતરમાં પાળા કરીને વરસાદનું પાણી રોકવામાં આવતું હોય, ત્યારે આ મુદ્દે ખેડૂતો દ્વારા ગત મહિનામાં મામલતદાર ઓફિસને રૂબરૂ લેખિત અરજી મારફતે રજૂઆત કરવામાં આવી. ત્યારે ગતરોજ કેશોદ મામલતદાર ઓફિસના રેવન્યુ મંત્રી દ્વારા સ્થળ ખરાઈ કરવામાં આવી, પરંતુ હાલ ખેડૂતોના ખેતરમાં વરસાદનું પાણી ભરાઈ ગયું હોય અને નિકાલ ન થતો હોય ત્યારે વાવેતર કરવાનું પણ બાકી હોય. આજરોજ ખેડૂતો દ્વારા મામલતદારને આવેદન આપીને વિનંતી સાથે કામગીરી કરવા જણાવ્યું હતું, અન્યથા કામગીરીમાં રૂકાવટ જણાશે તો ખેડૂતો દ્વારા ચીમકી આપવામાં આવી કે આવનાર દિવસોમાં મજબૂરન સમસ્ત ગ્રામજનોને સાથે રાખીને આંદોલન કરવાની ફરજ પડશે.
ગામનો રહેવાસી છું. મારું નામ હેરભા નરેશ ભૂરાભાઈ છે અને અમે મઘરવાડા ગામના ખાતેદાર છીએ. અમારે ત્યાં જમીન નીચાણવાળા વિસ્તારમાં આવેલી છે. અમારા ઉપરોક્ત ખેતરોમાં જયસિંહભાઈ માંડણ સિંહાર અને નાગદાનભાઈ માંડણ સિંહાર તેમની જમીન આવેલી છે. એમને ખેતર ઊંચું કરેલું છે અને ફરતે પારો બાંધેલો છે. અમારા 10થી 15 ખેડૂતની અત્યારના જમીનમાં પાણી ભરેલું છે. જો અમે આ અરજી છે પાંચમા મહિનામાં આપેલી હતી, એને બદલે હવે કાલે આપણે રેવન્યુ મંત્રી અને તે પંચરોજકામ કરી ગયેલા છે અને આનો કોઈ નિકાલ થતો નથી. ચોક્કસ નિકાલ થાય અને સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે કે એને 2-5 દીમાં અમને કંઈક નિકાલ કરીને આપે, નકર આખા ગ્રામજનોને લઈ અને મામલતદાર કચેરીએ અમે અહીંયા રામધૂન કે ગાંધીવાદી ધારણ.
જાદવ, મારું ગામ મઘરવાડા. આજરોજ મામલતદાર કચેરી શ્રી કેશોદ એક આવેદનપત્ર સુપ્રત કરવા માટે ગામના જે ખેડૂત ખાતેદારો છે સાથે રાખી અને જે લોકોનો પ્રશ્ન છે કે જે પાંચમા મહિનામાં એક અરજી આપેલી હતી કે એના ખેતરોની ફરતે જે વચ્ચેના ખેતરવાળાએ આડ પારા બાંધી અને કુદરતી વરસાદી પાણીનો રસ્તો બંધ કરી દીધેલ હોય, જેથી બાકીના આજુબાજુના તમામ ખેતરોમાં આજે વરસાદ થયો હોવા છતાંય વાવેતર થઈ શકે એમ નથી. ખેતરોમાં પાણી ભરાયેલા છે. ગઈકાલે રેવન્યુ સર્કલ ખાલી પંચ રોજકામ કરી ગયા છે. આ અરજી પાંચમા મહિનામાં આપેલ છે, છતાંય હજી સુધી આનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. સદર ખેડૂતોને માટે જો 5 કે 6 દિવસમાં આનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો સમસ્ત ગ્રામજનો સાથે મામલતદાર કચેરી ખાતે ઘેરાવ અને રામધૂનનો જલદ પ્રોગ્રામ આપવામાં આવશે, જેથી સત્વરે આ ખેડૂતોને ન્યાય મળે એવી અમારી માંગણી છે.
Matrubhumi News સાથે મધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.